નમસ્તે ખેડૂત મિત્રો, કૃષિકાર એગ્રોટેક વ્યારા ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે એક નવો ટોપિક લઈને આવેલા છે, જેમાં અહીંયા રીંગણની ખેતી કરવામાં આવી છે. એ કઈ રીતે કરવામાં આવી છે, કયા મહિનામાં કરવામાં આવી છે, કેટલું ઉત્પાદન લે છે ખેડૂતભાઈ, એના વિશે આજે આપણે વિસ્તારપૂર્વક જાણીશું. અને હાલમાં શું રેટ ચાલે છે રીંગણનો, એના વિશે આપણે આજે વિસ્તારપૂર્વક જાણીશું. તો ખેડૂતભાઈ સાથે આપણે મુલાકાત લઈએ. ખેડૂતભાઈ, તમારું નામ જણાવશો?
વિમલભાઈ.
વિમલભાઈ, અને ગામ કયું?
કોસંબિયા.
કોસંબિયા. અને આજે આપણે રીંગણની ખેતી કરતા છો તમે, તો આ જે વેરાયટી કઈ છે એને થોડુંક જરાક માહિતી આપો.
આ રીંગણની વેરાયટી 704 છે.
હા, 704 વેરાયટી છે ને? અને ખેડૂતભાઈ, આ સંગ્રહ કંપનીની 704 વેરાયટી છે, અત્યારે આપણે જોઈ રહ્યા છે. ક્વોલિટી પણ એકદમ સારી છે અત્યારે હાલમાં જોઈએ તો. હવે આપણે વાત કરશું કે આ જે ખેડૂતભાઈએ જે બનાવી છે વેરાયટી, એ કયા મહિનામાં બનાવી છે તમે?
એ ઓગસ્ટની 4 તારીખ.
ઓગસ્ટની 4 તારીખે તમે આ પ્લાન્ટેશન અહીંયા તમે કર્યું છે.
પ્લાન્ટેશન કર્યું. હા,
તો આ જે પ્લાન્ટ છે એ તમે નર્સરીમાંથી લાવ્યા કે જાતે છોડ તૈયાર કર્યા?
એ નર્સરીમાંથી લાવ્યા હતા, નાલોઠા કૃષિ ગંગામાંથી
હા, નાલોઠા કૃષિ ગંગા નર્સરી છે ત્યાંથી લાવ્યા હતા એમ, બરાબર છે.
નર્સરી.
હવે આપણે જો વાત કરીએ તો આ જે આપણે બેડ છે, ડ્રીપ પ્રિપેરેશન છે, આખું જે તમે કર્યું છે એ તમે એ ક્યારે કરેલું? આ
એ જૂનની 15 તારીખની આજુબાજુ
જૂન મહિનામાં તમે આ બેડને પ્રિપેરેશન ને બધું કર્યું હતું અને પ્લાન્ટેશન તમે ઓગસ્ટ મહિનામાં કર્યું.
કરેલું. હા, ઓગસ્ટમાં કર્યું હતું.
ખેડૂત ભાઈઓ, આપણે જ્યારે ચોમાસામાં પાક લેવા માગીએ છીએ ત્યારે આપણે એની બેડ પ્રિપેરેશન, જેમ આ વિમલભાઈ આપણને જણાવ્યું કે જૂન મહિનામાં એમણે તૈયાર કર્યું, તો આપણે પણ જો રીંગણની ખેતી કરવા માગતા હોવ તો આપણે પહેલાં ગરમીના સિઝનમાં આપણે બેડ પ્રિપેરેશન વ્યવસ્થિત કરવું જોઈએ. હવે આપણે વિમલભાઈ પાસેથી જાણીશું કે બેડ પ્રિપેરેશન કરતી વખતે એમણે શું શું કાળજી લીધી છે.
પહેલાં ખેડ કરી, એના પછી 4 4 ટ્રેક્ટર, બે ખેતર છે એટલે 4 ટ્રેક્ટર ખાતર નાખ્યું, સાણી ખાતર.
હા હા, છાણિયું ખાતર, હા,
અને પછી લોટરી કરી, પછી લોટરી કરીને મિક્સ કર્યું અને પછી બેડ બનાવ્યા.
રોટરી કરી, ભૂકો કરી દીધો, હા, પછી બેડ બનાવ્યા,
પછી એના પછી આ મલ્ચિંગ પાથરીને પછી કર્યું.
ટપક અને મલ્ચિંગને તમે પાછી કર્યું અને પછી એમ મૂકી દીધું, બરાબર છે.
હા, પછી મૂકી દીધું.
હવે આપણે જો વાત કરીએ તો આ જે પ્લોટ છે તમારા, એક નીચે પ્લોટ છે અને એક ઉપર છે, તો આ ટોટલ આમાં કેટલા છોડનું તમે પ્લાન્ટેશન કર્યું છે?
હા, એ 6000 છોડ છે.
6000 છોડનું પ્લાન્ટેશન કર્યું છે. અને બીજું આપણે જો વાત કરીએ તો આમાં જ્યારે તમે પ્લાન્ટેશન કર્યા પછી આમાં કઈ કઈ કાળજી લેવામાં આવી છે રોપ્યા પછી?
પ્લાન્ટેશન કર્યું પછી ત્રીજા ચોથા દિવસે ફંગીસાઇડ ડ્રિન્ચિંગ કર્યું હતું અને પછી અઠવાડિયા પછી એને ખાદ માટે
હા હા હા
12 61 ને 13 40 13 ને હુમિક ને એ રીતે ડ્રિન્ચિંગ કર્યું હતું મૂળિયાના વિકાસ માટે
હા, એટલે મતલબ મૂળિયાના વિકાસ માટે, છોડના વિકાસ માટે હુમિક એસિડ છે, બાર એસિડ છે, એ રીતનું તમે ડ્રેન્ચિંગ કર્યું જેથી એની ફાટને એવું ચાલુ થઈ.
ડ્રિન્ચિંગ કર્યું, ફાટ નીકળી ગયા.
વિમલભાઈ, આપણે જ્યારે ઓગસ્ટમાં 4 તારીખે તમે પ્લાન્ટેશન કર્યું તો આનું હાર્વેસ્ટિંગ જે તોડવાની ક્યારે શરૂઆત થઈ?
એ 45 દિવસમાં ચાલુ થઈ ગયું હતું.
45માં તમે આ રીંગણનું હાર્વેસ્ટિંગ ચાલુ કર્યું છે. હવે આપણે જોઈએ કે આજે અમે આવ્યા ત્યારે જોયું તો કે તમે અત્યારે આમાંથી રીંગણ ઓલરેડી લઈ લીધા છે, બરાબર, તોડી લીધા છે.
આજે હમણાં જ લીધા છે આજે.
તો આપણે અત્યારે જોઈએ તો હજુ બી આપણને છોડ પર રીંગણ જોવા મળે છે અને સારા એવા આપણને આ જોવા મળે છે. તો આ રેગ્યુલર આપણે જોઈએ છે તો આટલું એક છોડ પર આપણે અહીંયા જોઈએ છે ખેડૂત ભાઈઓ, તો આપણને સારામાં સારા રીંગણ અહીંયા લાગેલા આપણને જોવા મળે છે. અને જે વિમલભાઈએ કીધું એક દિવસ આતરે તોડે છે. વિમલભાઈ, તમે એક દિવસ આતરે તોડો છો ત્યારે કેટલા કિલો કે કેટલા મણ અહીંયાથી તમે એક દિવસ આતરે રીંગણ લો છો?
હા, એક દિવસ આતરીને 30થી 32 મણ તો નીકળે જ છે, નીકળે જ.
30થી 32 મણ રેગ્યુલર તમે તોડતા છો.
હા,
અને ઓગસ્ટમાં પ્લાન્ટેશન કર્યું એટલે સપ્ટેમ્બરને એન્ડમાં જઈ તમારે
એન્ડમાં 22-25 આજુબાજુ ચાલુ થઈ ગયું.
થી ચાલુ થઈ. અત્યાર સુધીમાં આપણે જોઈએ તો વીણી કેટલીક થઈ ગઈ હશે તમારી?
એ 25ની આજુબાજુ થઈ ગઈ, 25ની આજુબાજુ.
30-25ની આજુબાજુ તમારી વીણી થઈ ગઈ. અને શરૂઆતમાં જ્યારે તમારે પહેલી વીણી ચાલુ થઈ ત્યારે તમે અંદાજિત કેટલું કે આમ પ્રોડક્શન ચાલુ થયું હતું તમારે?
ત્યારે 5-7 મણ નીકળતા હતા.
5-7 મણની આજુબાજુ. અને જ્યારે શરૂઆતમાં વધારે વરસાદ હતો અને ત્યારે તમને આ રીંગણના શું ભાવ મળ્યા હતા?
ત્યારે તો 1100-1200 રૂપિયા હતા.
1100-1200 રૂપિયા. આ વખતે વધારે વરસાદ પડ્યો જ્યારે રીંગણનું આપણે ખેડૂતભાઈ જોઈએ તો ઓલ ઓવર પ્રોડક્શન ઓછું હતું, એના કારણે વિમલભાઈને સારો એવો ફાયદો થયો અને 5-7 મણમાં પણ એમણે સારું એવું પ્રોફિટ લીધું છે.
હા, ઓછું હતું,
વિમલભાઈ, હવે બીજી આપણે વાત કરીએ તો આજે તમે રીંગણના છોડ આપણે જોઈએ છે, આખો પ્લોટ જોઈએ છે, તો એમાં કોઈ રોગ જીવાત આપણને જોવા નથી મળતી અને રીંગણમાં જે વાંઝિયાપણાની જે સમસ્યા આવે છે એ પણ આમાં જોવા મળતી નથી.
એ પણ નથી.
તો આનું કારણ શું છે?
મેં રેગ્યુલર દવા નાખીએ છે,
હા, રેગ્યુલર તમે દવાનો છંટકાવ કરો છો અને જેના કારણે રોગ જીવાત છોડ પર આવી નથી, એના લીધે આપણે અહીંયા છોડ આપણને ફ્રેશ જોવા મળે છે.
છંટકાવ કરીએ છે, આવી નથી. સ્ટાર્ટિંગથી કાળજી લીધી છે.
સ્ટાર્ટિંગથી વ્યવસ્થિત કાળજી. એમ તમે રીંગણના છોડ પર તમે રેગ્યુલર કેટલા કેટલા સમયે સ્પ્રે કરો છો?
7-7 દિવસ એટલે સ્પ્રે પડી જાય.
7-7 દિવસે, જેમાં સફેદ માખી, થ્રિપ્સ ને એના માટે ઈયળ માટે તમે રેગ્યુલર સ્પ્રે કરતા છો, બરાબર.
સફેદ માખી, ઈયળ સ્પ્રે કરીએ ક્વોલિટી માટે.
અને ક્વોલિટી માટે પણ તમે, અને ખેડૂત ભાઈઓ તમે આ છોડની ક્વોલિટી તમે જોઈ રહ્યા છો, જેમ વિમલભાઈએ કીધું તેમ 7-7 દિવસે સ્પ્રે કરવાથી આપણે અહીંયા જોઈએ છે કે કોઈ જાતનો રોગ જીવાત આપણને અહીંયા જોવા મળતી નથી. અને તમને આ ફ્રૂટની અને ફળની ક્વોલિટી બતાવીએ તો એમ સારી અહીંયા જોવા મળે છે દરેક જગ્યાએ. આ એક જ છોડમાં આપણે જોઈએ તો આપણે ફળની જો વાત કરીએ, આ એક જ છોડ પર અત્યારે અહીંયા પ્રોડક્શન લઈ લીધું છે, તો ગણતરી કરીએ એક છોડમાં તો 1 2 3 4 5 6 7 8થી 9 અહીંયા રીંગણના છોડ પર આપણને એક હાલ તૂટી ગયા પછી પણ આપણને અહીંયા ફળ જોવા મળે છે, જેના કારણે એક છોડ પરથી આપણે જો ગણતરી કરીએ તો 150થી 200 ગ્રામ રેગ્યુલર અહીંયા રીંગણ તૂટે છે. વિમલભાઈ, આ જે તમે કીધું કે વાડી બી એકદમ સારી છે અને એકદમ ભરપૂર અત્યારે ફૂલ છે, ફ્લાવરિંગ છે, અરે અને પ્રોડક્શન પણ છે, તો આમાં મેઇન ખાતરનું આપણે જે જોઈએ એનું બી તમારે રેગ્યુલર કઈ કઈ રીતે આપતા છો, જરા ખેડૂત ભાઈઓને માહિતી મળે તો.
આ ટપક છે અમારે, એટલે અમે 15 દિવસે એટલે ખાતર 12 61 ને 13 40 13 જોડે હુમિક ને બોરોન આપીએ અને બીજા 15 દિવસમાં આટલું આપીએ.
હા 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 હા, બોરોન આપો. એટલે 15 દિવસમાં તમે આટલું આ શિડ્યુલ તમે કરો છો, 13 40 13 12 61 હુમિક બોરોન આટલું આપો છો, જેના લીધે છોડની ક્વોલિટી પણ સારી છે.
હા, ને બોરોન. ક્વોલિટી સારી છે.
અને કેલ્શિયમ નાઇટ્રેટ ને એવું બીજું
કેલ્શિયમ નાઇટ્રેટ એ 15 દિવસે કેલ્શિયમ નાઇટ્રેટ આપીએ.
15 દિવસે કેલ્શિયમ નાઇટ્રેટ આપતા છો, એટલે મેગ્નેશિયમ સલ્ફેટ છે.
મેગ્નેશિયમ સલ્ફેટ છે
એટલે કહેવાનો મતલબ છે કે તમે અઠવાડિયે અઠવાડિયે અહીંયા ડ્રીપ દ્વારા ફર્ટિલાઇઝર તમે આપો છો.
આપીએ. હા
ખેડૂત ભાઈઓ, આ વિમલભાઈએ કીધું તેમ જો સારી કાળજી અને ટાઈમ મેનેજમેન્ટ પ્રમાણે આપણે ખેતી કરીએ તો રીંગણની પણ સારું આપણને ઉત્પાદન મળી શકે છે. હાલમાં વિમલભાઈએ કીધું કે 32 મણ સુધી એક દિવસ રાત્રે એવી 25 વીણી વિમલભાઈએ લીધી, બરાબર ને?
હા,
અને વિમલભાઈ, અત્યારની જો આપણે વાત કરીએ તો આ જે રીંગણ છે એ લાંબા છે, એ બજારમાં એમ જોવા જઈએ તો ઓછા ચાલતા હોય, પણ તમારી દ્રષ્ટિએ શું કહેવું છે, આનું માંગ કેવી છે માર્કેટમાં?
માંગ છે, સારી છે, ફટાફટ વેચાઈ જાય છે, ક્વોલિટી સારી છે.
સારી છે. હા, ક્વોલિટી સારી છે એટલે. અને અત્યારે હાલમાં રેટ શું ચાલે છે માર્કેટમાં?
હાલમાં 400થી 500 રૂપિયા તો હાલમાં છે જ.
400થી 500 રૂપિયા 20 કિલોના અત્યારે હાલમાં રેટ છે. અને બીજું જો આપણે વાત કરીએ કે આજે 6000 પ્લાન્ટમાં તમારે એક દિવસ રાત્રે 30થી 32 મણ તોડો છો તો એમાં કેટલા લેબરની જરૂર પડે છે?
એમાં 5 ને 7 લેબરમાં થઈ જાય,
7 લેબરમાં તમારે આ અહીંયાથી તમે તોડી લો છો, બરાબર છે.
તોડી લેવાય છે.
એટલે ખેડૂત ભાઈઓ, જો રીંગણની ખેતી કરતા હો અને સારી ખેતી કરતા હો તો ઓછા લેબરે પણ તમે સારું ઉત્પાદન અને સારું પ્રોફિટ લઈ શકો.
લેબરની
વિમલભાઈ, આ જે તમે ખેતી કરી એમાં ડ્રીપ અને મલ્ચિંગ કર્યું તો એનો ફાયદો તમને કેવો લાગ્યો?
એ મેં બેડ બનાવી દીધા અને પ્લાન્ટેશન કરી નાખ્યું.
હા હા
એમાં ચોમાસામાં પવન આવ્યો, વરસાદ આવ્યો તો પાડિયા ધોવાયા નહીં ને વ્યવસ્થિત રહ્યા, આમાં કંઈ નુકસાન નથી થયું.
હા હા હા, કોઈ નુકસાન નથી થયું. અને ઘણીવાર બીજા ખેડૂતો જે ખેતી કરતા છે ને રીંગણની ખાસ કરીને, તો એમાં ડ્રીપ અને મલ્ચિંગ ના પાડે, એનાથી તમને શું ડિફરન્સ લાગ્યું કે એ કરવું જોઈએ કે ડ્રીપ વગર સારું કે ડ્રીપ મલ્ચિંગ કર્યા પછી?
ડ્રીપ ને મલ્ચિંગ તો જોઈએ, કારણ કે એમાં પેલા એ ખાડ વધારે નીકળે છે અને ખડ એટલે નિંદામણ વધારે આવે, આમાં નિંદામણ આવતું નથી એટલે જંતુનાશક
હા હા, ખડ એટલે નિંદામણ. હા હા હા, આમાં નિંદામણ આવતું નથી.
બરાબર, ઓછો કરવો પડે છે.
દવાનો છંટકાવ ઓછો કરવો પડે.
એમ આપણે ઘણીવાર જોઈએ કે જેમ તમને કીધું, હવે પાળિયા ચડાવવા પડે. બીજા ઘણા ખેડૂતો કહે છે કે રીંગણને આપણે બનાવીએ ફરીથી પાળિયા ચડાવવા, એના બેડ વધારે, પણ એવું આમાં તમને લાગ્યું કરવું જોઈએ કે ના કરવું જોઈએ?
હા, ફરીથી પાડિયા ચડાવવું પડશે. હા, ના, આમાં ધોવાણ થાય જ નહીં ને, ધોવાણ થતું નથી.
ધોવાણ થતું નથી એટલે સારું લાગ્યું. ખેડૂત ભાઈઓ, જો આપણે ડ્રીપ અને મલ્ચિંગના જે વિમલભાઈએ કીધું તેમ એમણે ઘણા ફાયદા જણાવ્યા કે રીંગણની ખેતીમાં આપણે જે પાળિયા ચડાવીએ છીએ એ પણ જરૂર નથી. જો સારા બેડ બનાવ્યા હોય તો અને બેસલ ડોઝ સારી રીતે ઉપયોગ કર્યો હોય તો આપણે એમાં સારું ઉત્પાદન લઈ શકીએ છીએ. અને બીજું કે નિંદામણનો કોસ્ટિંગ નથી આવતો અને તોડવામાં ઇઝી છે. અને એમણે જે વિમલભાઈએ કીધું તેમ કે ચોમાસામાં પણ તકલીફ પડી નથી કે છોડવા નહીમાં નથી કે પડી ગયા નથી કે કોઈ જાતનું બીજી કંઈ નુકસાન નથી જોવા મળ્યું.
આ તો 2-3 વર્ષથી હું વાપરું જ છું, પણ રીંગણમાં પહેલી વાર નાખેલા છે, પહેલી વાર અનુભવ થયો,
હા, રીંગણમાં પહેલી વાર તમે મલ્ચિંગ, હા, એટલે એ પણ તમને અનુભવ થઈ ગયો કે વાંધો નહીં આવે,
એટલે હવે રીંગણમાં ફરજિયાત નાખીશ કરશે.
ફરજિયાત ડ્રીપ મલ્ચિંગ કરશો.
બરાબર.
વિપુલભાઈ, જે તમે બધી વાત કરી, હવે મેઇન મુદ્દા પર આપીએ. જ્યારે માર્કેટમાં જે માલ જાય છે એ તમે પોતે લઈ જાઓ છો કે બીજા કોઈ ટેમ્પામાં તમે મોકલાવો છો?
ના, એ પોતે લઈ જાય, અમારા પોતાના ટેમ્પો છે, પોતે સુરત લઈ જાય છે પોતે.
પોતાના ટેમ્પો છે, તમે પોતે લઈ જાઓ અને ડાયરેક્ટ સુરત સુધી તમે લઈ જાઓ છો.
હા,
અને બીજા માર્કેટમાં લઈ જવાનું નહીં કારણ ડાયરેક્ટ કેમ? આપણે અહીંયા જોઈએ તો બારડોલી પણ માર્કેટ છે, વ્યારા પણ માર્કેટ છે, તો સુરત જ કેમ?
એટલે આ વધારે છે, 32-35 મણ નીકળે છે, એટલે પછી અમે ડાયરેક્ટ સુરત લઈ જાય, ત્યાં ફટાફટ વેચાણ થઈ જાય છે.
હા, ત્યાં ફટાફટ વેચાણ થઈ જાય. અને બારડોલી છે, વ્યારા છે, માર્કેટ થોડુંક નાનું એટલે એમાં વેચાણમાં થોડી તકલીફ પડે, એટલા માટે તમે ડાયરેક્ટ સુરત જ લઈ જાઓ છો.
મોટું માર્કેટ છે એટલે હા, તકલીફ પડે, સુરત લેતી જાય. હા,
અને સુરતમાં એમ બીજા બી રીંગણ આવતા હશે એમાં ને આપણામાં કેવું છે?
ઘણું અંતર છે. આ ક્વોલિટીમાં સારા છે એટલે ફટાફટ વેચાઈ જાય છે.
આપણા ફટાફટ વેચાઈ જાય અને બીજાના થોડાક ક્વોલિટી ડાઉન હોય તો એ.
ડીમ છે એટલે વાર લાગે.
હા, ખેડૂત ભાઈઓ, જો આ ક્વોલિટી માટે સ્પેશિયલ હું તમને હજુ બી કહું છું કે ડ્રીપ અને મલ્ચિંગ રહે તો તમને ક્વોલિટી સારી મળે અને રેટ સારા મળે. જે આપણે વિમલભાઈએ કીધું તેમ વિમલભાઈએ ખુદ અનુભવ કર્યો કે માર્કેટમાં પોતે જાય છે અને એમના પહેલાં રીંગણ વેચાય છે અને બીજા જે માર્કેટમાં આવે છે એ એમના પછી વેચાય છે.
ક્વોલિટી બેસ્ટ છે,
કેમ કે એમના રીંગણની ક્વોલિટી સારી છે, એટલા માટે કે રેગ્યુલર ડ્રીપમાં ખાતર પાણી થાય છે અને રેગ્યુલર સ્પ્રે થાય છે, જેના કારણે બજાર સારું મળે છે અને પૈસા પણ વધારે બને છે. વિમલભાઈ, સાચી વાત ને?
સાચી વાત.
હા, તો ખેડૂત ભાઈઓ, હવે આપણે તમને આ જ કહેવું છે કે જ્યારે પણ આપણે ખેતી કરીએ તો ડ્રીપ મલ્ચિંગ કરવું આવશ્યક રાખજો.